ધોરાજી ખાતે ભગવતસિંહજી હાઇસ્કુલ ખાતેથી EVM અને ચૂંટણી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર અને પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં ઈવીએમને મતદાન મથક ઉપર રવાના કરવામાં આવ્યા. ધોરાજી ખાતે ભગવતસિંહજી હાઇસ્કુલ ખાતેથી EVM અને ચૂંટણી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર અને પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં ઈવીએમને મતદાન મથક ઉપર રવાના કરવામાં આવ્યા. ધોરાજી ઉપલેટામાં કુલ બસો ને છાસઠ બૂથ ઉપર EVM અને ચૂંટણીની સામગ્રી લઈને કર્મચારીઓને રવાના કરાયા. તમામ બૂથ પર હથિયારધારી પોલીસ સ્ટાફ અને સીઆરપીએફના જવાનો રહેશે તૈનાત. તમામ મતદાન મથક પર વિડીયોગ્રાફી માટેની પણ ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી. આરોગ્ય ટીમ પણ રહેશે તમામ મતદાન મથકો પર હાજર.
જૈન લીખિયા, મદદનીશ ચૂંટણી અધિકારી, સેવન્ટી ફાઇવ ધોરાજી વિધાનસભા મત વિસ્તાર અને અગિયાર પોરબંદર લોકસભા મત વિસ્તાર. આજરોજ લોકસભાની સામાન્ય ચૂંટણીના અન્વયે ઇલેવન લોક પોરબંદર લોકસભા મત વિસ્તારમાં સમાવેશ સેવન્ટી ફાઇવ ધોરાજી વિધાનસભા મત વિસ્તારની ડિસ્પેચિંગની કામગીરી હાલે ધોરાજીના નવી ભગવતસિંહજી હાઇસ્કુલ ખાતે શરૂ કરવામાં આવેલી છે. કુલ અઠ્યાવીસ જેટલા ઝોનલ રૂટ મારફત ધોરાજીમાં સમાવેશ બસો ને છાસઠ બૂથ ઉપર પોલિંગ પાર્ટી રવાના થઈ ચૂકી છે. આ ઉપરાંત બૂથ ઉપરની તમામ વ્યવસ્થા, બૂથ ઉપરની પ્રાથમિક સુવિધા, છાંયડો, બૂથ ઉપર ડ્રિંકિંગ વોટરની ફેસિલિટી, સેનિટેશન ફેસિલિટી સોએ સો ટકા એન્શ્યોર કરી લેવામાં આવેલી છે તથા આજરોજ અઠ્યાવીસ જેટલા ઝોનલ રૂટ મારફત પોલિંગ પાર્ટી પણ બૂથ ઉપર રવાના થઈ ચૂકેલી છે. તો મારી ધોરાજી વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારોને નમ્ર અપીલ છે કે લોકસભા સામાન્ય ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીએ અને લોકશાહીને મજબૂત બનાવીએ.
ખાસ કરીને હાલ બહુ હવામાનમાં બહુ તડકાની અસર દેખાઈ રહી છે, શું ખાસ વ્યવસ્થા?
હીટવેવને અનુસંધાને ભારતના ચૂંટણી પંચ દ્વારા પણ ડિટેલમાં માર્ગદર્શિકા બહાર પાડવામાં આવેલી છે, જે અન્વયે તમામ બૂથો ઉપર જ્યાં છાંયડાની વ્યવસ્થા ન હોય ત્યાં છાંયડો ઊભો કરવાની વ્યવસ્થા છે, તમામ બૂથ ઉપર ઠંડા પાણીની વ્યવસ્થા છે. આ બધી વ્યવસ્થા કરવા માટેની જે સૂચનાઓ આવેલી છે એ અન્વયે તમામ બસો છાસઠ બૂથ ઉપર એ એન્શ્યોર કરી લેવામાં આવેલું છે અને હીટવેવની અસર ઓછી થાય અને તમામ બૂથો ઉપર મેડિકલ કીટ સહિતની તમામ મેડિકલ ટીમ પણ આપણે ખડે પગે સમગ્ર ચૂંટણી દરમિયાન રાખવામાં આવેલ છે. તો ફરી એક વખત તમામ મતદારોને નમ્ર અપીલ છે કે આ સામાન્ય લોકસભાની સામાન્ય ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીએ અને લોકશાહીમાં પણ પોતાનું પ્રદાન કરીએ.
અમુક સેન્સિટિવ મત વિસ્તાર પણ છે જ્યાં પોલીસનો કઈ રીતના બંદોબસ્ત?
ધોરાજી વિધાનસભા વિસ્તારના તમામ વિસ્તારોમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ, એરિયા ડોમિનેશન વગેરે જેવી કામગીરી પણ પૂર્ણ કરી લેવામાં આવેલી છે અને યોગ્ય પૂરતો બંદોબસ્ત પણ પ્રોવાઈડ કરવામાં આવેલ છે.
અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.